Welcome to Gujarati Vangi. આજે આપણે મૂળા અને બાજરીના લોટમાંથી બનતી એક નવી જ વાનગીની રીત જોઈશું. આ રેસીપી બનાવવા માટે મેં અહીં બધી જ સામગ્રી દર્શાવી છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી મૂળાની ભાજી અને બાજરીના લોટમાંથી બનતી આ વિસરાતી જતી વાનગી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તમે એકવાર જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો. તો ચાલો શરૂ કરીએ આ રેસીપી બનાવવાની રીત. અહીં મેં પાંચસો ગ્રામ મૂળા અને મૂળાની સાથે તેની ભાજી પણ લઈ લીધી છે. મૂળાની ભાજી અને મૂળાને ઝીણા ઝીણા સમારીને તેને બરાબર ધોઈ લેવાના છે. સૌપ્રથમ આપણે બાજરીના લોટની ઢોકળી રેડી કરવાની છે. તો તેના માટે મેં અહીં બે ચમચા બાજરીનો લોટ લઈ લીધો છે. હવે આ લોટમાં આપણે અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી મરચું, હિંગ, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી જીરું, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. હવે એક ચમચી ખાંડ અને એક લીંબુ નીચોવવું, જેથી ખટાશ અને ગળપણ બંને મળી રહે. હવે તેમાં બેથી ત્રણ ચમચા જેટલું મોયણ એડ કરીશું અને બરાબર મિક્સ કરીને પાણી વડે તેનો કઠણ લોટ બાંધી દઈશું. બાજરીનો લોટ બંધાઈ જાય એટલે તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરીને બરાબર સેટ કરી લઈશું અને તેને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ પર મૂકી દઈએ.
લોટ સેટ થાય ત્યાં સુધી આપણે મૂળાની ભાજીને મૂળા સાથે વઘારી લેવાની છે. તેના માટે એક કઢાઈ લઈને બેથી ત્રણ ચમચા જેટલું તેલ લઈ લઈશું. હવે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને હિંગ એડ કરીશું. ત્યાર પછી સમારેલા મૂળા એડ કરીશું અને સાથે સાથે મૂળાની ભાજી પણ એડ કરી લઈશું. હવે આ ભાજીમાં આપણે સ્વાદ અનુસાર થોડું જ મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે ઢોકળીમાં પણ મીઠું એડ કરેલું છે. અડધી ચમચી જેટલું મરચું અને ચોથા ભાગની ચમચી હળદર એડ કરીશું અને આ બધી ભાજીને બરાબર મિક્સ કરી લેવાની છે. ભાજીને આ રીતે બરાબર મિક્સ કર્યા પછી જે દસ મિનિટ માટે રેસ્ટ પર લોટ મૂક્યો હતો તે રેડી થઈ ગયો છે. હવે આ લોટની આ રીતે વણીને નાની નાની ઢોકળી રેડી કરવાની છે. બધી જ ઢોકળીઓને આ રીતે મેં વણીને રેડી કરી લીધી છે. મૂળાની ભાજીને ફરી એકવાર આ રીતે મિક્સ કરી લેવાની છે અને ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. મૂળાની ભાજીના શાક પર આ રીતે બધી જ ઢોકળીને હવે આપણે ગોઠવી દઈશું.
મૂળાના શાક પર આ રીતે બાજરીના લોટની ઢોકળીને ગોઠવ્યા પછી તેને બિલકુલ હલાવવાની નથી અને પાંચ મિનિટ માટે એકદમ મીડિયમ ફ્લેમમાં ચડવા માટે મૂકી દેવાની છે. હવે પાંચ મિનિટ પછી ઢોકળી અને મૂળાની ભાજીને બરાબર મિક્સ કરીશું. સૌપ્રથમ તેને આપણે બિલકુલ હલાવી નહોતી, તેથી હવે આપણી ઢોકળી તૂટશે નહીં. હવે આપણે ત્રીજી વાર પાંચ મિનિટ માટે તેને ચડવા માટે આ રીતે મૂકી દઈશું. પાંચ મિનિટ પછી ફરી એકવાર તેને મિક્સ કરી લઈશું. હજુ આપણી ઢોકળી બરાબર ચડી નથી, તેને પાંચ મિનિટ માટે ફરીથી મૂકી દઈએ. આ શાકને બનતા કુલ વીસ મિનિટનો સમય આપણને લાગ્યો છે. હવે આપણી પરફેક્ટ મૂળા ઢોકળીનું શાક રેડી છે. બાજરીના લોટની બનતી આ રેસીપી એટલી સ્વાદિષ્ટ અને એટલી ચટાકેદાર લાગે છે કે તમને બધાને ખૂબ જ ભાવશે. અને આપણી આ ઢોકળી તૂટી પણ નથી અને પરફેક્ટ ચડી પણ ગઈ છે. I hope તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એકવાર જરૂરથી બનાવવાની ટ્રાય કરજો. Thank you.